આજે તમારા કિચન માટે સાવ યુનિક ને પ્રીમિયમ ક્વોલિટીની અંદર ઓરિજિનલ સ્ટેનલેસ સ્ટીલ, સો પર્સન્ટ પ્યોર સ્ટેનલેસ સ્ટીલની અંદર ફ્રૂટ બાસ્કેટ તમારા માટે લઈને આવ્યો છું. તમે જોઈ શકશો, આખી હળંગ પાઇપનું તમારે ફ્રૂટ બાસ્કેટ રહેવાનું છે અને ઓરિજિનલ સ્ટેનલેસ સ્ટીલ અને લાઈફ ટાઈમ ગેરંટી વાળું છે. તમારે કાટ ખાઈ ફાટે તો પીસ ટુ પીસની ગેરંટી મળી જશે. આની અંદર તમને ત્રણ શેપ મળી જવાના છે. આ જે શેપ છે એ આખો પોલો શેપની અંદર અને આઠસો ગ્રામ આનો વજન રહેશે, ફૂલ હેવી વજનની અંદર મિત્ર. બીજો જે શેપ છે એ આવી રીતે આખો ટોમેટો શેપની અંદર, એનો પણ તમારે વજન હેવી રહેશે મિત્ર. એના પછી જે ત્રીજી બાસ્કેટ છે એ ઓવલ શેપની અંદર, ઓરિજિનલ આખા હળંગ પાઇપનું તમને ફ્રૂટ બાસ્કેટ મળી જવાનું છે મિત્ર. અને આપણે આના યુઝની વાત કરીએ તો મલ્ટીપર્પઝ યુઝ છે. આની અંદર તમે ફ્રૂટ પણ રાખી શકો, બકાલું રાખી શકો, ફ્રૂટ ધોવામાં, બકાલું ધોવામાં, પ્લસ તમારે નાના કપ રકાબી રાખવા માટે કે ઝીણા નાના વાસણ હોય એ રાખવા માટે પણ આ તમારે ચાલે એવી આઈટમ તમારા માટે મિત્ર લઈને આવ્યો છું. અને આપણે ભાવની વાત કરીએ તો આનો ઓરિજિનલ ભાવ અગિયારસો ને ઓગણીસ રૂપિયા ભાવ છે, પણ આજે સિહોર વાસણ ભંડાર તમારા માટે ફૂલ ડિસ્કાઉન્ટની અંદર સાતસો ને નવ્વાણું માં તમને એક પીસ આપી દેવાનો છે મિત્ર. જો તમારે ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તમારે જે શેપ જોવે એનો સ્ક્રીનશોટ પાડી મને વોટ્સઅપમાં મેસેજ નાખો અને આખો વિડીયો જોજો મિત્ર, તો તમને આખી ક્વોલિટી ને શેપનો તમને ખ્યાલ પડશે. અને ગુજરાતની અંદર ફ્રી ડિલિવરીમાં હું તમને ઘર બેઠા પહોંચાડી આપીશ મિત્ર. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો, લિમિટેડ સ્ટોક છે, વહેલા તે પહેલા મારા વાલા મિત્ર. અને અમારી શોપની વિઝિટ કરીને તમારે ખરીદી કરવી હોય તો સિહોર વાસણ ભંડાર, હાઈ કોર્ટ રોડ, બરફવાળો ખાંચો, ભાવનગર.